ભાઈ, અમારા ગામમાં જબરો લોચો પડ્યો છે. સરપંચ લેડીઝ છે, બેન છે. હોવે, તેમના ઘરવાળા જોડે ઝઘડો કર્યો. બૈરું તો બૈરું કહેવાય ને, સરપંચ હોય તો બૈરું ને. તો ઝઘડો કર્યો તો રિહાઈને જતા રહ્યા એમના પિયર. તમારું આખું ગામ હલવાનું છે. હા, સહી સિક્કો કરાવવા ઠેક એમના પિયર જવું પડશે. 400 કિલોમીટર આઘું છે. સરપંચ નો ઘરવાળો જેટલું નહીં મનાવતું ને એટલું આખું ગામ મનાવશે. બેન, માની જાવ સરપંચ, આઈ જાવ ને પાછા આઈ જાવ ને. ભાઈ, બે માણસ બે વાસણ ખખડે, ઝઘડો થાય, આઈ જાવ, આઈ જાવ. ચમ આખું ગામ બરાબર નું હલવાનું. સહી કરાવો, સિક્કો કરાવો, 400 કિલોમીટર આઘું જવાનું. એટલે જેમના ગામમાં લેડી સરપંચ હોય ને એમના ઘરવાળાને વિનંતી, તમે ઝઘડો ના કરતા, 5 વર્ષ સહન કરી લેજો. તમારા લીધે આખું ગામ હલવાય છે. હા ભાઈ, અમારા ગામમાં જબરો લોચો પડ્યો છે. સરપંચ લેડીઝ છે, બેન છે. હોવે, તેમના ઘરવાળા જોડે ઝઘડો કર્યો. બૈરું તો બૈરું કહેવાય ને, સરપંચ.